ભગવો ભેખ. હા હા હા. સિકોતરમાં સપનામાં દર્શન આપે છે, જગાડે છે કૃષ્ણ દાદાને.
મારા ભગવા,
માં, માં, આપ કોણ છો?
હું સિંઘના બેડાનો, હું સાગરના હિલોળાની સિકોતર.
ખમ્મા ખમ્મા મારી ખમ્મા, જય હો તમારી, જય હો માં, જય હો તમારી.
રાવણદેવ, હું તમારી અખંડ ભક્તિ જોઈને પ્રસન્ન થઈ છું.
માં,
તમને કંઈક કહેવા આવી છું. મારે તમારા હાથે બેસવું છે, મારે પ્રગટ થવું છે, મારે ઊંડવીના અખાડે પ્રગટ પ્રમાણ દેવા છે.
ખમ્મા મારી ખમ્મા, જય હો તમારી, જય સિકોતર માં, ઉડવીના અખાડા વાળી, જય હો તમારી.
સોજરવા પરિવારની માલિપા વાલજીભાઈનું નાનું દુઃખ તો
સાંભળો ભગત, તમારા વંશના જે મારા નીતિ નિયમમાં રહેશે એના ધાર્યા કામ પાર પાડીશ.
માં,
એ મારા નામનો દોરો અથવા ટેક આપશે તો ગમે તેવા દુઃખ હશે એને હું મટાડીશ. જે મારા ઉપર શ્રદ્ધા એના મનના મનોરથ પૂરા કરી વાંજિયાને ઘેર પારણા બંધાશે, બોલતા થશે અને ગમે તેવા અસાધ્ય રોગ હશે એને હું પલવારમાં મટાડી. તો વાંજિયા વાળી સિકોતર બોલી હતી.
હે મારી,
હું તારી દેવી આદિ અનાદિ ઈશ્વરીય મહામાયા જોગમાયા સિકોતર દેવી બોલું છું.
વાલજીભાઈનું
હા માં.
હા જો.
દુઃખ તો.